હવે પહેરતો નહીં. અને જોયા કરીમાં કાંઈ?
હું તો એમ
હા જો શું આમાં કઈ ખામી છે? જો
ખોરાક ઓછો કર,
નકર
આડો ફાટી.
કાંઈ વાંધો નહીં, લે હવે થોડોક ખોરાક કરી.
હા તો હવે આ વાતનો વાંધો શીરવામાં શું કરવું પડે?
તાર ભાભીને તું બોલે અને આ વાતનો વાંધો શીરશે ઈ.
એટલે તું ગમે નાની એક બાકા લેવા જાવ હોય તો કે બાઈને પૂછવું પડે.
એટલે આ નાની વાત છે, આ બાયુની વાત છે.
સવારે ગેસ ઢૂકી ગયો તો કે બાઈને પૂછવું પડે.
ગેસ નું મેં ક્યાં તને પૂછ્યું તું?
તો ગેસ નો સિલિન્ડર વયો ગયો તો આ કે મારી માને પૂછવું પડે.
પૈસા એની પાસે ન લેવાનું હોય.
તમે એલા ગમે એ કામ બાયડીને પૂછી પૂછીને કરો.
એટલે ભાઈ અમુક વાત પૂછવી પડે, તને ન ખબર હોય. આમાં લુગડા લેવા પડે, ઘરેણા લેવા પડે, બાયુનું આણાનું કામ છે એટલે પૂછવું પડે, નકર ન પૂછવું પડે.
સાચી વાત છે, તારે બાઈને પૂછવું પડે, નકર તારી માં વહી જાય.
કેમ? છોકરાની માં કે છોકરાની?
હા, એને હવારમાં થાય, બપોર પછી તારે થાય.
હા તો તું બોલાય હવે જા.
એમ નહીં, એને માં થાય તારે શું થાય?
મારે એલા ઈવડાઈ.
હે તો મારે શું થાય?
હા ભાભી માં
ઓહો, ભાભી માં થાય.
તો
સારું થયું તમે વહેલા હાર કીધું તી, નકર મારે એમ કે તારે થાય, મારે થાય.
કેમ? ઓલે સાંભળતી બરડો કરી દે ખાટો.
તારો કોક દી અંધારામાં લઈ જઈને કર્યો લાગે.
ઘરની વાત બહુ ન કહી, અમે કા માણા વસાળે.
વાહ,
એલા બોલતા તો હોય જ ને. એમ નો તારે કહેવાય. અહીંયા કનુ કાકા ને બધા બેઠ્યા છે.
એવું છે તો હવે નહીં બોલું બસ.
હા હા એમ પછી સવારે ટીમી અણી કાઢશે આપણી.
એવું છે
હા
તારે એના એગ્રોમાં રહેવું, દવાના ડબલા અંબાવવા.
એમ નથી રહેવું હોય. તું બોલે તાર ભાભીને.
હા તો હું બોલાવું.
હા
અને તમે બે છે ને આમ સાઈડમાં આવી જાઓ, આગળ તમારી માં આવશે ફફડાટી બોલતી.
એમાં શેરડીમાં થોડું અમારે જવાનું હોય.
તો મારે શું છે, આવી જાઓ ઝપટમાં.
હા તો બોલાય હવે,
હા તો હું બોલાવું ને સાઈડમાં આમ ખડકાઈ જાવ નોખ નોખા.
કાંઈ વાંધો નહીં, બોલાય.
હે હારે આજ દેરીડો હે બોલાવે ભાભી મારા આવજો રે. હે આવો ભાભી વાડી ના વળે દરીડો દરીડો હે બોલાવે ભાભી મારા આવજો રે.
એસી યાદ તેરી એ બોલાવે એની ભોજનિયા.
આવ્યા યમી વાડીના વળે મારો દેરીડો આજ દેરીડો એ બોલાવે એની ભોજાઈ આવી. આ આ એથી માર માથે રે હે રામણ કાકમાં ગાગર. એ પાયે મુને સાગરનો તણકા મારો ગોવાળિયો આજ ગોવાળિયો એ બોલાવે ગોવાલણ આવી. એ સાહેબા તારી ઉસી રે મેડીને ઉસામો, સાહેબા તારી ઉસી રે મેડીને ઉસામો, નારે નારે ઉનો આવું, નારે નારે ઉનો આવું સાહેબા તારે તો. સાહેબા તારી ઉસી રે મેડીને ઉસામો, સાહેબા તારી ઉસી રે મેડીને ઉસામો, નારે નારે ઉનો આવું, નારે નારે ઉનો આવું સાહેબા તારે તો. હા હા Yeah! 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 ઓરાયાવો રે મુખલડું હે તમારું લાગે મને પ્યારું મારા.
હોરાયા રે મુખલડું એ તમારું મને લાગે પ્યારું માણારા, મને લાગે પ્યારું માણારા, મને લાગે પ્યારું માણારા. કેમ બોલાવ્યા અત્યારે તડકી વળા?
તને ભાઈ એમ બોલાવી, આ કાકા દીકરાએ માથાકૂટ કરીશ.
હા, હું માથાકૂટ કરી? હું છું બટા?
કાકા કયું ના મારે.
હે મરી ગયા? અહીંયા આવ.
તું અહીંયા આવ હવે, અહીંયા આવ.
ઓયો
તને કેવાની એલર્જી છે?
આગળ તો બહુ કહેતા હતા, હવે ને ઓરા.
તમે હવે વહીવટ પતાવી દો ને, ખાનદાન આખું ભેગું થયું.
મારી મારીને મારા છોકરાને વધવા નથી દીધો કાં બટા?
તે માર્યો એટલે વાત છે.
એમને હું હું લે તારા છોકરાને મારું પૂછી લે તારા મોટા છોકરાને.
લે બોલવામાં કાક ભાન રાખો.
હે આવો આવો,
લટુડા પટુડા કેવો કરે
તો
કઈ બાજુથી આવ્યા તમે?
રાજકોટ થી.
હે ઓહો,
હા, આવું તું તારે?
તમે રાજકોટ રહ્યો અને આ નીકળો ડોબામાં જ રે.
હા, રાજકોટ તો જવું પડે ને.
હે તો હવે હું આવું તમારે રે?
તો નહીં.
એવું છે?
હા,
હે મોટા ભાઈ, હાટા પાટા કરવા
એટલે કઈ તાર ઘરના નથી કઈ?
એટલે ભાઈ માયક ના કવામાં કવરેજ નથી આવતું એટલે.
હા, તારે તા તો બની થઈ ગયું કવરેજ ઘડીક વારમાં. તો
તમારું નામ શું છે?
મારું નામ તો દયા છે.
ઓહો, આઈ એમ જેઠાલાલ.
હવે બે સાનો મનો જેઠાલાલ વારી.
આ આ કોણ છે?
એ મારી બેન છે નાની.
ઓહો, તમારી બેન છે નાની, વિદેશમાં છે.
હા, વિદેશ ભણે ને એ. હા,
ઓહો, ગોઠવાઈ ગયું બાકી છે?
તારે શું કામ છે?
બાકી હોય તો મિસ કોલ મારજો એમ.
નહીં નહીં, એ તો બધું થઈ ગયું રેડી. એ તો વિદેશ દીધી, અહીં વરી પોરી નથી દેવાની.
તો એનો જન્મ કેદી થયો?
તારો જન્મ કેદી છો ઈ કે ની?
મારો શનિવારે.
હા, તો અમારો રવિવારે.
રવિવારે તારી ડોહી રજા હોય.
એમાં રજા આવે મરી ગયા?
હું એ તો પછી આ માં આવ્યા કાંઈક વાત કરો ને.
ભાન છે કે નથી કાંઈ? છોકરાની માં કે
આજે છોકરાને જ કહું તને પ્રેક્ટિસ આપું ફાવી જાય તો.
લે
હા,
હારું હાલો, અમારે જે મંગાવવાનું છે.
હે
હા ગોઠવાઈ જાવ એક વાર ગમે ત્યાં.
આ તમે મારો ઘોડિયામાંથી નાનેથી વ્યવહાર કર્યું તું ઈ છે?
નહીં નહીં,
એ ભાઈ, એ વ્યવહાર કર્યું તું તો કેમ વિડીયો કોલ કરતી મને? આ
કયા કર્યો?
તમારી ઓવસ છે. તું હા ખોરાક લે ખોરાક, અને તારે મઠો તો શરૂ જ રાખવાનો.
આમ તારું શરીર જો, આનું શરીર જો, આ તારે હગાઈ જેવું લાગે, બાપ દીકરી ઊભા હોય એવું લાગે.
હે હે દીકરી, આ મારું વહુ છે.
બે જા એક વાર.
ઓહો, આવો બેન આવો.
લે
તરુજોસ કેમ એટલા બધા અહીંયા આવીને મઠો નથી ખાધો? બેહું ન થાય. તું કહ્યું નો તારી બાયડી ડિસ્કો કરે ને ગીત ગાય છે, સારું લાગે તને? મારે અહીંયા મારી બાઈની મુલાકાત લેવી પડે. હાલ પછી લેવું મુલાકાત. અને તું છે ને આ બધા બે જણા ભલે વયા જાય, આપણે બે નોખું થઈ જવાનું છે. અને તું હવે રોકાઈ જજે, બાજરી પાકી ગઈ, ઓઘા પૂળા આપણે કરી નાખી. હો
બે જા એક વાર.
એ ડરાઈમાં
સાનો મનો રે,
છોકરો તો ક્યાંથી નમૂનો લાવી?
બે જા એક વાર, બે જા.
એ
હા હા
માટે ઉજળો ચીલો ચારણ તણો ઓને અખંડ રાખ્યા દી, પણ નાગલ થઈને અવતરી. ઓહો ઓરે રે યોલા રામ પરે રૂપલાય.
એ કે પણ અવસર રૂડો આવ્યો જ રે, જ રે, કે પણ અવસર રૂડો આવ્યો અને મારા મોલી ગામને રૂડે ઓગણે એ કે પણ મારા વાલા રે, હા મહેમાન સિટી મેલી ઘુમડામાં આવ્યા.
તમે બધા આવ્યા, હરે રે અમે જોતા તમારી જવા કે પણ મારા વાલા રે, હા મહેમાન બધા આવ્યા, તમે આવ્યા, હરે રે અમે જોતા તમારી જવા. અને એવી અમી સરખી સૈયર પનઘટ પાંડીડા નિસરી હોય અને સરખી સૈયરની કેવી મોજ હોય. અહીંયા સુતાની વ્યવસ્થા છે. તમારી કોઈ પણ ધાર્મિક ફરમાઈશ હશે તો અહીંયા દસ મિનિટનો મારે સમય લેવાનો છે. છૂટા લઈ જાજો, બાધા દઈ જજો. માટે એ ક્યુટ લાગે છે રે, બહુ સ્વીટ લાગે છે, મારો કનૈયો એકદમ કૃષ્ણ કાના કાના. હા હા યે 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 ક્યુટ લાગે છે, એકદમ સ્વીટ લાગે છે, ક્યુટ લાગે છે, એકદમ સ્વીટ લાગે છે, મારો કાનુડો એકદમ કૃષ્ણ લાગે છે. હા હા યે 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 એ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો, ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો રે બાલા, તને રે જોઈને રુદિયો રાજી મારો થાતો. હા હા એ હા એ હા એ હા એ આંખોની પાપણના પલકારા મારા ગુ, જન્મો જન્મ હું તો તમને રે માંગુ. એ દિલથી કરું છું એક એવો રે દાવો.